ઘણા એ તે ન ભાવે પહેરાવ પાઘડી, પાઘડી રમતો જોયો વિહેતમાં. બાપો, મારી સાણંદની સરકાર બાપો, બાપો, મારું 42 નું રતન બાપો. વાહ મારી રાજા, વાહ રાજા, વાહ.
પરિહણાના દેહયો આ વેરાએ મારા વિહેતના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. લાલા ભુવા, તમારો આ જગન રામના ચોપડો જમા થઈ ગયો. મારા મેરડીના રદા રાજી થઈ ગયા, મુંબઈના રદા રાજી થઈ ગયા. તમે તમારા માવતરની મુંબતો પૂરી કરી ભાઈ. એવું દેહમાં હું કરમસિંહ વાઘોરની માતા બોલું છું ભાઈ. આજનો આ જગન મારા ભગવાનના ચોપડો જમા થઈ ગયો અને તમે જે કંઈ પણ મારી વિહતની મુગઈ કરી છે તે મારા વિહતના ભગવાન તમારા સોગા અમરિયા રાખશે. હું કરમસિંહ
મળી મળી
ચડતી કળા સર આમ ચડતી કળા રાખશે. વાપર્યું નેઠના ખોપ્યું ખૂટના એવા હસીના લેરા દેરાહરુ રોમના ઘેર જમા થઈ જાય એવું દેહમાં ગણે.
માયાવો મારી કરમશીલ ખમણની મારી સુરેશ ભુવાની વિહેત મેલની તારી મજૂરી છે, તારી મજૂરી કર્યાનું પરમોણ છે. એક દાડો એક દાડો નિવો નમતો હતો તે દાડ તમે મારા ઘેર મારી હોણદ કરમશી ગોગોરની વિહેતે ડગલું મોડ્યું છે. અને આજે મારા નેવોની ભેંસ જમે ખચેરી હોય એ તો તારું સુરેશ ભુવાની રેણી કેણી ના રોમ હોય. મારી એ કાહવા ભાડજ રકનપુર હોણદ કરનારી મારી બેતાલીનું હાવ હોનાનું રતન મારી ઓ વિહેત મેલડી આવો. આધાર મારા ગરીબ ન તારી વિહેત નો આશરો, તારી વિહેત નો ભરુહો, તારા એક વિહેતના દીવાના દલાહાનો અને વિશ્વા એક તારા દોઢનો વિહેત. એ દોડે તમે રાજા કર્યા છે ખમાતન. બાપો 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 ભાવેશભાઈ.
ઓ મારું હાવ હોનાનું હોકરું વિહેત બાપો.
મારી નાથ ગંગામાં મજા, હું ગણે ભગતની માતા બોલું છું. સૈજી ભુવા, મુરજીભાઈ સભાના મનવ્યો, ગમનભાઈ, વાસુભાઈ, ઈશ્વરભાઈ, મારા દેવના ભગવાન દરેકની લાજ રાખશે ભાઈ. મારા વિહત મેરડીના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છો. વાયણાના દેહીઓ આ વેરાય હું ગણે ભગતની માતા ખૂબ મજા બોલું ભાઈ. હાવ સભાની જય થા.
માડી એક માઇક્રો લાવજો ને જેપી ભાવેશભાઈ માટે.